વિશ્વાસને જીતે છે, હું હૃદયથી કહું છું, એ દુનિયાને જીતી શકે છે. પહેલાં તો પોતાના મા બાપના વિશ્વાસને જીતવો પડે છે. જે આપણા મા બાપે આપણા પર ભરોસો મૂક્યો છે, મારા દીકરાને ભણવા મોકલ્યો છે, મારો દીકરો ભણે છે, મારી દીકરીને કોઈ જગ્યાએ ભણવા મોકલે છે, તેને ઊની આંચ ના આવે. અને પોતાના માટે ધન ખર્ચ નથી કરતા, આપણા માટે આપણું જીવન નિર્માણ થાય એટલા માટે માતા પિતા ધન ખર્ચ કરે છે કે મારો દીકરો તેના પગભર થાય, મારી દીકરી પગભર થાય, કાલ સવારે બીજા ઉપર તેને આધારિત ન રહેવું પડે. આ મા બાપનો ઉમંગ હોય છે, મા બાપની અપેક્ષાઓ હોય છે. અને જે યુવાન દીકરા દીકરીઓ મા બાપના વિશ્વાસનો ઘાત કરે છે એને મા બાપની હત્યા કરવાનું પાપ લાગે છે. જે માતા પિતા આપણા પર ભરોસો રાખ્યો, જે માતા પિતા આપણા પર વિશ્વાસ રાખ્યો છે, એનો શ્વાસ ક્યારેય અટકે નહીં, એની પૂર્ણ કાળજી લેવી. આજે સતી વનમાં તપ કરવા જવા માટે તૈયાર થાય છે. નગરના સજ્જન અને ડાયા માણસો મળવા માટે આવે છે અને કહે છે, સતી, મેં સાંભળ્યું છે કે આપ જંગલમાં તપ કરવા માટે જઈ રહ્યા છો. સતીએ કહ્યું છે, માતા પિતાએ આજ્ઞા કરી છે, આપ તો સૌ જાણો છો કે મહાદેવની પરમ ભક્ત છું, મારે ભગવાન મહાદેવને મળવું છે. નગરના માણસોએ સતીને ખૂબ પ્રોત્સાહિત કરી છે અને પ્રોત્સાહિત કરવાને કારણે સતીના જીવનમાં ઉત્સાહનો વધારો થયો. અને કોઈ પણ સારા માર્ગે જતો હોય તેને પ્રોત્સાહિત કરો, જેને પ્રોત્સાહિત કરતા રહી તેના ઉત્સાહમાં વધારો થાય. અને બહુ હૃદયથી તો સમાજને જો આગળ લઈ જવો હોય તો સમાજમાં કોઈ નાનકડું સરખું પણ સારું કામ કરે તો પણ તેને બિરદાવો. આજે રાજપૂત સમાજના ઘણા યુવાન ભાઈઓ મને સવારમાં મળવા માટે આવ્યા હતા, મને ખૂબ આનંદ થયો. બધા જ યુવાન દીકરાઓ જ હતા, કહેતા હતા કે બાપુ, અમે સમાજની અંદર શિક્ષણની વૃદ્ધિ થાય એના માટે જે જે ભણી રહ્યા છે તેને ખૂબ પ્રોત્સાહિત કરીએ છીએ, અમે ઇનામો આપીએ છીએ, તેનું સન્માન કરીએ છીએ અને કરવું જ જોઈએ. સમાજને સદ્ધર બનાવવો હોય અને સમાજને અધ્ધર લઈ જવો હોય તો દરેક સમાજે પોતાના સમાજની અંદર શિક્ષણ ઉપર ખૂબ ભાર આપવો પડે છે. શિક્ષણ ઉપર જ્યાં સુધી આપણે ધ્યાન નહીં આપીએ ત્યાં સુધી આપણો સમાજ સદ્ધર પણ નહીં થઈ શકે અને આપણો સમાજ અધ્ધર પણ નહીં આવે. જ્યાં સુધી શિક્ષણ, ભલે સમૂહ લગ્ન કરવા જરૂરી છે, એનો વિરોધી નથી આપણે, પણ જેટલો સમૂહ લગ્નમાં ખર્ચ કરીએ એના કરતાં એના કરતાં અડધો ખર્ચ જો શિક્ષણ પાછળ આપણે કરીએ તો આપણા સમાજની બહુ ઉન્નતિ થઈ શકે. કોઈ પણ સમાજ એ ટુ ઝેડ.
અને વિવાહ તો કરવાના છે, લોકો પરણી જવાના છે અને યોગ્યતા પ્રમાણે. અને સમૂહ લગ્નમાં જોડે પાછા ઘરે જઈને પાછું મોટું મોટું ફંક્શન તો કરે જ છે. આપણે સમૂહ લગ્નમાંથી ઘણી વસ્તુ આપીએ એ પણ સ્વીકારે છે, અને એ વરાજો કાંઈ તેના સસરા પાસેથી કાંઈ વસ્તુ લેવામાં પાછી ના નથી પાડતો, જેટલું આપેલું તો લઈ લે, તેને ડબલ ડબલ પ્રાપ્ત થાય છે. તેથી જરૂર સમૂહ લગ્ન કરજો, એનો મને વિરોધ નથી, પણ દરેક સમાજના અગ્રણીઓને પ્રાર્થના છે, આપણા સમાજને જો અદ્ધર લઈ જવો હોય ને સદ્ધર બનાવવો હોય તો આપણી દીકરીઓ માટે ભણવાની વ્યવસ્થા હોવી જોઈએ, આપણા દીકરાઓ માટે ભણવાની વ્યવસ્થા હોવી જોઈએ, અને કોઈ જગ્યાએ યુનિવર્સિટી હોય જ્યાં આપણા દીકરા દીકરીઓને રહેવાની પણ વ્યવસ્થા હોવી જોઈએ. આજે જુઓ તમે પટેલ સમાજની અંદર કેટલા એ લોકો વ્યવસ્થા કરી રહ્યા છે. હે? જમવાનું ફ્રી હોય, રહેવાનું ફ્રી હોય છોકરાઓને. અને ઘણા બધા સમાજો શિક્ષણની અંદર પાછળ છે. તો હૃદયની એક સાધુ તરીકે પ્રાર્થના કરું છું, દરેક સમાજના અગ્રણીઓએ પોતાના સમાજને જો આગળ લઈ જવો હોય તો શિક્ષણ ઉપર પૂર્ણ ધ્યાન આપવામાં આવે, અને જે સમાજની અંદર સારા કાર્યો કરતા હોય તેને ખૂબ સન્માનિત કરો. અમે હંમેશા કોઈ અમે તો રોજ માટે કથા કરીએ છીએ, આખું વર્ષ મારું કથામાં વીતી જાય, લાભ પાંચમથી લઈ અને દિવાળી સુધી હું કથા કરતો રહું છું. હંમેશા હું કથામાં કહેતો રહું છું, અમારું સન્માન કરવાની જોઈ કોઈ જરૂર નથી, અમારા માટે તો રોજ માટે ભગવાનની કથા જ મારે ગાવાની છે. હે? પણ જેના માધ્યમથી આટલું મોટું ભવ્ય દિવ્ય આયોજન થયું હોય એમનું સન્માન કરો, એમાં અમારું સન્માન છુપાયેલું છે, એમાં આપણું અમારું સન્માન છુપાયેલું છે. આજે તમે જો લોકો દીકરાના લગ્નમાં કરોડોનો ખર્ચ કરે, દીકરીના લગ્નમાં કરોડોનો ખર્ચ કરે છે, હે ને? પણ આવી ભવ્ય દિવ્ય કથાનું આયોજન કોણ કરી શકે? ભાગ્યે જ, જૂજ, બહુ ઓછા. અને કથા એક આધ્યાત્મિક મોટિવેશન છે, કથા એક જીવનની પ્રેરણા આપે છે, કથા એક સુંદર સુંદર આપણને પ્રેરિત કરવા માટે સુંદર સુંદર આપણને ભગવાનના ચરિત્રો કહે છે. અને વર્તમાન યુગની અંદર તો મારી એક હૃદયની પ્રાર્થના છે કે લગ્નમાં થોડા ઓછા ખર્ચ કરો, દેખાદેખી નહીં કરો, એ બહુ પાછળ રહી જઈશું આપણે. દીકરાના લગ્નમાં એટલો મોટો ખર્ચ કરે કોણ યાદ રાખે? કોઈ યાદ ન રાખે. બે કરોડનો ખર્ચ કરો, ત્રણ કરોડનો ખર્ચ કરો, કોઈ યાદ રાખતું નથી. લગ્ન પ્રસંગમાં કરોડોનો ખર્ચ કરો, કોઈ યાદ નહીં રાખે. પણ આવી ભવ્ય દિવ્ય કથા થઈ હોય, આખો વાગડ વિસ્તાર નહીં, કચ્છ નહીં, આખું ગુજરાત યાદ રાખશે કે ભાઈ આવી કથાનું આયોજન થયું હતું. હે? આખું ગુજરાત, આપણા ભારતના ઘણા રાજ્યો પણ નોંધ લે છે, પણ આવું થઈ શકે?
ગયા વર્ષે મહાશિવરાત્રિ નિમિત્તે જે ફરાદીમાં કથા થઈ હતી અને ત્યાંથી પ્રેરણા દિનેશભાઈને કથા તો કરવાની જ હતી. બે હજાર ઓગણીસમાં જ્યારે એમના ઘરે મારો ઉતારો હતો, સુરેશ્વર મહાદેવ બેચરગીરી બાપુને ત્યાં કથા હતી, ત્યારે એમનો સંકલ્પ હતો, પણ સંકલ્પ સાકાર થયો આજે. અને બીજી એક હૃદયની એક વિનંતી કરવી છે ડાહ્યા માણસોને, ધ્યાન દીજીએ થોડા સા. દીકરીના લગ્નમાં ભલે તમે પચાસ લાખ રૂપિયાનો ખર્ચ કરો, એક કરોડ રૂપિયાનો ખર્ચ કરો, અમને કોઈ વાંધો નથી, પણ ડાહ્યા મા બાપને મારી પ્રાર્થના છે કે દીકરીના લગ્નમાં પચાસ લાખ રૂપિયાનો ખર્ચ કરવાના હો તો દીકરીના લગ્નમાં પચીસ લાખ રૂપિયાનો ખર્ચ કરો અને જે પચીસ લાખ રૂપિયા બચે એ તમારી દીકરીના નામથી ડિપોઝિટ મૂકી દો, જેથી કરીને દીકરીના જીવનમાં ક્યારેક ઉપયોગી બનશે. હે? જો આ વસ્તુ આપણે નહીં વિચારીએ, અને આપણને સૌને ખબર છે કે જ્યારે નબળા દિવસો આવે છે ત્યારે કોઈ પડખે ઊભો રહેતો નથી. ઉગતો સૂર્ય હોય ત્યારે સૌ પ્રણામ કરતા હોય છે, સૂર્ય અસ્ત થતો હોય ત્યારે સૌ પોતાના બારીના દરવાજાઓ બંધ કરતા હોય છે. તે થોડું જીવનનું મેનેજમેન્ટ કરીએ, થોડી જીવનની ગોઠવણ કરીએ આપણે. અને ભવિષ્યની ચિંતા નથી કરવાની, પણ ભવિષ્યનું ચિંતન તો કરવું જ પડે. ન જાણો જાનકીના નાથે કાલે શું થવાનું, એ વસ્તુ અલગ છે, પણ ભવિષ્યનું કોઈને કોઈ જગ્યાએ ચિંતન કરીને તેને ગોઠવણ તો માણસે કરવી જ પડે છે. નગરના લોકોએ સતીને ખૂબ પ્રોત્સાહિત કર્યા છે. યુવાન પુત્રી સતી હિમાલય પહાડોની કંદરામાં પહોંચે છે. સુંદર તપસ્થલી ના આજ દક્ષ પુત્રી સતી ભગવાન મહાદેવનું આરાધન કરવા માટે બિરાજમાન થાય છે. મહાદેવને મેળવવા માટે ભગવાન શંકરજીનું દર્શન કરવું છે, ભગવાન મહાદેવને મળવું છે. સતી ભગવાન શિવનું આરાધન કરે છે. હે નાગોના હાર પહેરનારા મહાદેવ, અંગ પર ભસ્મને ધારણ કરનારા શિવ, ચોવીસ કલાક દિગંબર રહેનારા મહાદેવ, ભગવાન મહાદેવ માટે કેવા કેવા સુંદર શબ્દોનો પ્રયોગ થયો છે. આ શિવજીના રૂપ અને સ્વરૂપનું વર્ણન છે. અને આ પંક્તિનું નામ છે પંચાક્ષર મંત્ર, જે આદિ જગદગુરુ શંકરાચાર્ય મહારાજની સુંદર રચના છે. મહાદેવના ભક્તો માટે શ્રેષ્ઠ છે અને શંકર ભગવાનના ભક્તોને આ પંચાક્ષર સ્તોત્ર કંઠસ્થ હોવો જ જોઈએ.
Butibori Nagpur के आउटस्कर्ट के एरिया में, वहां ज्यादा कुछ होता नहीं। चार साल पोस्टेड था वहां में और फिर ये केस आया।
हमारे डिपार्टमेंट में किसी ने भी पहले ऐसा केस नहीं देखा था।
एक तेईस चौबीस साल का गरीब घर से आने वाला लड़का अचानक इतना हिंसक कैसे बन जाता?
लड़के ने उसे ब्लैकमेल किया होगा, कभी पैसों के लिए, कभी सेक्स के लिए।
A boy kills four people, and two years on, he still hasn't been caught. Please start.
मैं चार लोगों के मर्डर के लिए वांटेड हूँ। उसमें एक वो लड़की भी है जिसको मैं बहुत ज़्यादा प्यार करता था। आपको अभी तक जो भी इस केस के बारे में बताया गया है सब झूठ है। आज मैं जो आपको बताऊंगा ना, उससे बहुत लोग को बहुत प्रॉब्लम होने वाला है।
નાગોના હાર પહેરનારા મહાદેવ છે. શિવ સોના ચાંદી હીરા મોતીના હાર નથી પહેરતા, નાગોના હાર પહેરનારા મહાદેવ છે. હવે પ્રશ્ન એ થાય કે આ નાગનો હાર શા માટે પહેર્યો હશે? ત્યારે તમારા છોકરાઓ તમને પૂછે કે ભગવાન શંકરજી પોતાના અંગ ઉપર એટલા બધા સર્પો શા માટે પહેરે? એટલા બધા મોટા મોટા નાગના હાર પહેરવાનું કારણ કયું? કંઠમાં મોટા મોટા સર્પો, બાહુમાં સર્પ, અંગ પર સર્પ, કટિબંધમાં સર્પ, યજ્ઞો.